વાવ થરાદ જિલ્લામાં આગામી રાજ્યકક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણીને લઈ તૈયારીઓ અંતિમ તબક્કામાં છે. આ ઉજવણી તથા જિલ્લાના વિવિધ વિકાસ કાર્યોની પ્રગતિની સમીક્ષા માટે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રાજ્યના પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલ અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બંને મહાનુભાવોએ પ્રજાસત્તાક દિનની ઉજવણી ભવ્ય અને સુવ્યવસ્થિત રીતે થાય તે માટે અધિકારીઓને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી. આવતી છવ્વીસમી જાન્યુઆરીના રોજ વાવ થરાદ જિલ્લામાં રાજ્યકક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવશે. કાર્યક્રમ અંતર્ગત ધ્વજવંદન, એટ હોમ કાર્યક્રમ તેમજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો અને મહેમાનો હાજરી આપશે. બેઠક દરમિયાન પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે વાવ થરાદ જિલ્લાના સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર સંપૂર્ણ રીતે કટિબદ્ધ છે અને વિકાસના દરેક ક્ષેત્રમાં ઝડપી પ્રગતિ સુનિશ્ચિત કરવામાં આવશે. આ સાથે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ જણાવ્યું કે વાવ થરાદ જિલ્લો રાજ્યમાં સર્વશ્રેષ્ઠ જિલ્લો બને તે દિશામાં તમામ વિભાગો અને જનપ્રતિનિધિઓએ સહિયારો પ્રયત્ન કરવો જરૂરી છે. બેઠકમાં જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, વિવિધ વિભાગના વડાઓ તેમજ સંબંધિત અધિકારીઓ હાજર રહ્યા હતા.
નવરચિત જિલ્લો વાવ થરાદ અને વાવ થરાદની અંદર છવ્વીસમી જાન્યુઆરીએ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને એટ હોમનો કાર્યક્રમ પણ રાજ્યપાલ શ્રીનો એ આ જ જિલ્લામાં રાખવામાં આવ્યો છે અને પ્રભારી મંત્રી તરીકે અહીંયા આયોજનના કામ, નાની મોટા વિષયો સાથે અધિકારીઓ સાથે ચર્ચા થાય, વહીવટી અધિકારીઓ સાથે અહીંયા નવગઠિત જ્યારે કોઈ પણ જિલ્લો હોય એટલે નાની મોટી મુશ્કેલીઓ પણ ત્યાંની સમજવી પડે ને સમજ્યા પડે પછી એ સરકારમાંથી એને જિલ્લાને મદદરૂપ થાય એવા તમામ કામો માટેની આજની મિટિંગ હતી. અને સાથે ત્રણ વિધાનસભાઓ અને લગભગ આઠથી નવ મંડળો એની સાથે બેસી એ કાર્યકર્તાઓની સાથે મળવાનો આજનો મોકો પણ હતો. એટલે સ્વાભાવિક છે આનંદ થાય, પ્રભારી મંત્રી તરીકે અહીંયા આવવાનું થાય એટલે સ્વાભાવિક કાર્યકર્તાને મળીએ અને નવરચિત જિલ્લો હોવાથી અહીંયા વિશેષ ધ્યાન આપી અને આને કેવી રીતે વધુને વધુ મજબૂત કરી શકાય દરેક ક્ષેત્રની અંદર, આરોગ્ય હોય, શિક્ષણ છે, આમ તો વ્યવસ્થાઓ ગોઠવાયેલી છે, પરંતુ આને નવા જિલ્લામાં રીસ્ટ્રેન્થનિંગના સ્વરૂપે કામ કરવાનું છે.